શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીમાં વહીવટી બાબતે ખાંડ નિયામકે જિલ્લા રજીસ્ટ્રારને તલસ્પર્શી તપાસ કરી 15 દિવસમાં અહેવાલ આપવા આદેશ કર્યો છે. શ્રી ગણેશ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડ વટારિયાના કસ્ટોડિયન કમિટીના વહીવટ બાબતે કિસાન સંઘ ભરૂચ જિલ્લાના વિભાગીય પ્રમુખ નટવરસિંહ સોલંકી દ્વારા ગાંધીનગર ખાંડ નિયામકને કલમ 86 હેઠળ તપાસ કરવા ગત તારીખ 25મી મેના રોજ મુખ્યમંત્રી અને સહકાર મંત્રીને લિખિત અરજી કરી હતી. જે બાબતે ખાંડ નિયામકે ભરૂચ જિલ્લા રજીસ્ટ્રારને તલસ્પર્શી તપાસ કરી દિન 15માં અહેવાલ સાચો રિપોર્ટ આપવા આદેશ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા રજિસ્ટ્રાર કલમ 86 હેઠળ યોગ્ય તપાસ કરી સભાસદો અને સંસ્થાના હિતમાં સત્ય હકીકત બહાર લાવવા સાથે કસ્ટોડિયન કમિટીને હટાવી અનુભવી કસ્ટોડિયન કમિટી બેસાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
તો મારા આપ સાહેબને વિનંતી છે, જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને વિનંતી કે સભાસદોના હિતમાં અને સંસ્થાના હિતમાં કલમ 86ની તપાસ સંપૂર્ણપણે સત્ય હકીકત બહાર આવે એવી મારી લાગણી છે. કારણ કે ભૂતકાળમાં કલમ 86ની તપાસ થઈ છે, જ્યારે ફરીવાર કલમ 86નું ભૂત આ એક જ સંસ્થામાં વારંવાર કેમ ધૂણે છે, એના માટે અમારે શું કરવું હવે? તો આપ સાહેબ જ્યારે બોર્ડમાં છો ત્યારે તલસ્પર્શી તપાસ થાય, કર્મચારી અને સભાસદોના હિતમાં આ તાકીદે તમે સચોટ તપાસ કરો એવી મારી લાગણી અને માંગણી છે. વધુમાં જણાવવાનું કે થોડા સમય અગાઉ સોશિયલ મીડિયામાં કસ્ટોડિયન કમિટીના કોઈ ડિરેક્ટર હતા, તેમણે કીધેલું કે આ બધા વિઘ્ન સંતોષીઓ કામ કરી રહેલા છે. તો મારે પણ એમને જણાવવું છે કે તમે મારા મિત્ર છો, ત્યારે ભૂતકાળમાં આપણે અરજી કરતા હતા, આપણે તપાસ માંગતા હતા, તો હવે સામેના વહીવટ કરતા હોય આપણને વિઘ્ન સંતોષી ન ગણ્યા હોય. એટલે તમે તમારી જબાન ઉપર જ્યારે લગામ રાખો તો સારું છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થવાનું છે. ને જો તલસ્પર્શી તપાસ નહીં થાય તો હું નામદાર હાઈકોર્ટમાં પણ દરેકને પાર્ટી બનાવીને આ તપાસ માંગવાનો છું. તમે 66,000 દાગીના ઓછા બનાવીને તમે શું સાબિત કર્યું? તમે ભાજપના માણસો છો કે કોના માણસો છો? તો સરકારે પણ આ બાબતે હવે ધ્યાન આપીને તાત્કાલિક અસરથી આ કસ્ટોડિયન કમિટીને હટાવે અને અનુભવી કસ્ટોડિયન કમિટીને બેસાડે એવી મારી લાગણી અને માંગણી છે.